સમાચાર જોઈએ વિસ્તારથી તો જેતપુર સોમનાથ નેશનલ હાઈવે જુનાગઢ નજીકથી બાયપાસ નીકળે છે અને દસ ગામોના ખેડૂતની પંદરસો વીઘા જમીન બાયપાસના રોડ બનાવવામાં જાય છે અને ખેડૂતોની જમીન બાયપાસ રોડમાં જવાથી પાયમાલ થવા જઈ રહ્યા છે. છેલ્લા ચાર વર્ષથી લડી રહેલા ખેડૂતોને ન્યાય નથી મળ્યો. અનેક આંદોલનો કર્યા અને હાઈકોર્ટ સુધી લડત ચલાવી, તેમાં પણ ન્યાય નથી મળ્યો અને જજમેન્ટ ખેડૂતની વિરુદ્ધમાં આવ્યું, ત્યારે ખેડૂત હિતરક્ષક સમિતિએ સુપ્રીમ કોર્ટમાં જવાની તૈયારી બતાવી છે. પોતાની ફળદ્રુપ અને ખેતીના પાકની ઉપદ્રવ જમીન નેશનલ હાઈવેમાં જતી હોય ખેડૂતને ભારે નારાજગી સાથે હતાશામાં ધકેલાઈ ગયા છે. ત્યારે હાલ લડત ચલાવી રહેલા દસ ગામના ખેડૂતમાંથી વંથલી તાલુકાના કોયલી ગામના ખેડૂત લક્ષ્મીદાસ ચાંગેલાને જમીન સંપાદન તરફથી નોટિસ મળતા ભારે હતાશામાં આવી જતા તેનું હાર્ટ એટેકથી મોત થતા ખેડૂતોમાં શોકની સાથે રોષની લાગણી ફેલાઈ ગઈ છે. ત્યારે દસ ગામના ખેડૂતો દ્વારા જમીન નહીં દેંગે જાન દે દેંગે ના નારા સાથે લડત ચલાવવાની તૈયારી બતાવવામાં આવી છે. એક તરફ ભારતના વડાપ્રધાન મોદી ફળદ્રુપ જમીનના મુદ્દે અને ભૂમિ અધિગ્રહણના મુદ્દે મન કી બાત રેડિયો ઉપર વાર્તાલાપ કરી રહ્યા છે, ત્યારે ફળદ્રુપ જમીન ખેડૂતોની વિકાસના મુદ્દે જાય જઈ રહી છે અને ખેડૂતોના મોત થઈ રહ્યા છે. હવે મોદી સાચા કે ખેડૂત તે એક પ્રશ્ન ઊભો થાય છે. છેલ્લા ચાર વર્ષથી જમીનના મુદ્દે ખેડૂતે જમીન ના જવા દેવાના મુદ્દે તાત્કાલીન વડાપ્રધાન મુખ્યમંત્રીને પોતાના લોહીથી પોસ્ટ કાર્ડ લખીને વિરોધ વ્યક્ત કર્યો હતો. તેમજ જમીન માપણી કરતી વખતે પણ જમીન નહીં જવા દઈએ તેવા નારા સાથે જમીન ઉપર સૂઈ ગયા હતા અને પોલીસના બળ પ્રયોગથી ધરપકડ વહોરી લીધી હતી અને ખેડૂતોએ અનેક આંદોલન કરવા છતાં સરકાર વિકાસના મુદ્દે અડગ છે. હવે આવનારા દિવસોમાં કોની જીત થાય છે અને કોની હાર તે જોવાનું રહ્યું.
ખેડૂત સાથે છેતરપિંડી. ગુજરાતમાં.